માનનીય વિજયભાઈ રૂપાણી જે સમયે મુખ્યમંત્રી હતા એ સમયે હું ગુજરાતની સરકારમાં ક્લાર્ક હતો. અમદાવાદની મહેસૂલ કચેરી, કલેક્ટર કચેરીનો ક્લાર્ક હતો. પાછળથી હું પાટીદાર અનામત આંદોલનમાં જોડાયો ત્યારે તેઓ મુખ્યમંત્રી હતા. માનનીય વિજયભાઈ જ્યારે બીજી વખત મુખ્યમંત્રી બન્યા ત્યારે હું આમ આદમી પાર્ટીમાં હતો. તો મારા જીવનના અલગ અલગ ત્રણ તબક્કામાં મેં માનનીય વિજયભાઈ રૂપાણીને મુખ્યમંત્રી તરીકે જોયા છે. વ્યક્તિગત રીતે મારે એમને ક્યારેય મળવાનું થયું નથી.
Gopalbhai Italia.
માનનીય અધ્યક્ષ શ્રી, ગૃહના નેતા અને માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે જે શોકદર્શક પ્રસ્તાવ રજૂ કર્યા છે એમાં મારો સૂર પુરાવા અને શ્રદ્ધાંજલિ વ્યક્ત કરવા માટે હું ઊભો થયો છું. માનનીય મુખ્યમંત્રીશ્રીએ રજૂ કરેલા શોકદર્શક પ્રસ્તાવ પ્રમાણે આપણા રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી સ્વર્ગસ્થ વિજયભાઈ રૂપાણીને શ્રદ્ધાંજલિ આપતા હું મારી વાત ચાલુ કરું છું. માનનીય વિજયભાઈ રૂપાણી જે સમયે મુખ્યમંત્રી હતા એ સમયે હું ગુજરાતની સરકારમાં ક્લાર્ક હતો. અમદાવાદની મહેસૂલ કચેરી, કલેક્ટર કચેરીનો ક્લાર્ક હતો. પાછળથી હું પાટીદાર અનામત આંદોલનમાં જોડાયો ત્યારે તેઓ મુખ્યમંત્રી હતા. માનનીય વિજયભાઈ જ્યારે બીજી વખત મુખ્યમંત્રી બન્યા ત્યારે હું આમ આદમી પાર્ટીમાં હતો. તો મારા જીવનના અલગ અલગ ત્રણ તબક્કામાં મેં માનનીય વિજયભાઈ રૂપાણીને મુખ્યમંત્રી તરીકે જોયા છે. વ્યક્તિગત રીતે મારે એમને ક્યારેય મળવાનું થયું નથી, પરંતુ આજે જ્યારે એ આપણી વચ્ચે નથી ત્યારે એમના વિચારોને, એમના કાર્યોને અને એમના જીવનને યાદ કરીને આપણે જીવનમાં આગળ વધવા માટેનું ભાથું મેળવવાનું હોય છે. રાજનીતિ ખૂબ જ કાંટાળો તાજ છે. ખૂબ જ મુશ્કેલીઓ, પડકારો, અનેક પ્રકારની સમસ્યાઓની વચ્ચેથી માણસે ઉભરી આવવાનું એક પ્લેટફોર્મ એટલે રાજનીતિ છે. માનનીય વિજયભાઈ વિદ્યાર્થી કાળથી રાજનીતિ શરૂ કરી અને મુખ્યમંત્રી બનવા સુધીની સફર છે એ ખૂબ પડકારજનક રહી હશે. આજે માનનીય નેતાશ્રીઓએ એમણે કરેલા કામોને યાદ કર્યા, હીરાસર એરપોર્ટ, એમ્સ, વિવિધ સરકારી યોજનાઓ. મારું એમ કહેવું છે કે એમના કામોને યાદ કરીએ છીએ, પણ એ કામ ક્યારે શક્ય બન્યા? હીરાસર એરપોર્ટ હોય કે એમ્સ હોય, એ શક્ય ત્યારે બન્યા કે જ્યારે માનનીય વિજયભાઈ રૂપાણી મુખ્યમંત્રી બન્યા. પણ મુખ્યમંત્રી બનવા માટે એમની અંદર જે ધૈર્ય, જે સંયમ, જે ધીરજ, જે સહનશીલતા હશે એ ગુણને પણ આપણે યાદ કરવો જોઈએ. કેમ કે વિદ્યાર્થી નેતાથી લઈ અને મુખ્યમંત્રી બનવા સુધીનો રસ્તો ટૂંકો પણ નહીં હોય, આસાન પણ નહીં હોય. એ રસ્તા પર ટકી રહેવા માટેની ધીરજ, એ રસ્તા પર ચાલવા માટેની મક્કમ મનોબળ, અને જ્યાં સુધી આપણે વિચારેલું પદ છે ત્યાં સુધી પહોંચી ન જઈએ ત્યાં સુધી ટકી રહેવા માટેની અડગ, ટકી રહેવા માટેનો અડગ આત્મવિશ્વાસ એ વિજયભાઈના ગુણ છે. એને આપણે યાદ કરીએ અને ગુજરાતમાં જે કોઈ લોકો નેતા બનવા માગતા હોય, રાજનીતિમાં આગળ વધવા માગતા હોય, એમણે વિજયભાઈના આ ગુણોને યાદ કરવા જોઈએ અને જીવનમાં ઉતારવા જોઈએ.
કોઈ વ્યક્તિનું માન્ય અધ્યક્ષશ્રી મુખ્યમંત્રી બની જાય એ બિન રાજકીય લોકો જ્યારે જોવે ત્યારે બહુ સારું લાગે, એમ લાગે કે ઓહો તમે તો મુખ્યમંત્રી બની ગયા. પણ મુખ્યમંત્રી બનવું એ કાંટાળો તાજ માથા ઉપર પહેરવા બરાબર છે. કેમ કે તમારે સરકારી વ્યવસ્થા તંત્રનું નિયમન કરવાનું છે, પાર્ટી પોલિટિક્સમાં પણ ધ્યાન આપવાનું છે, તમારે જનતાને પણ એડ્રેસ કરવાની છે. માન્ય મુખ્યમંત્રી સ્વર્ગસ્થ વિજયભાઈ જ્યારે મુખ્યમંત્રી બન્યા ત્યારે ગુજરાતમાં અનેક પડકારો ચાલતા હતા, અનેક પ્રકારના આંદોલનો 2016માં ગુજરાતમાં ચાલુ હતા. સામાન્ય સંજોગોમાં મુખ્યમંત્રી બનવું અને રાજ્યમાં અનેક પ્રકારના આંદોલનોની વચ્ચે મુખ્યમંત્રીની જવાબદારી સ્વીકારવી એ બંને આખી અલગ બાબત છે. માનની વિજયભાઈએ જે પરિસ્થિતિને ટેકલ કરી, નીતિનભાઈ અને વિજયભાઈની જોડી હતી, અમે તો બધા આંદોલનની ભૂમિકામાં હતા, સરકારની ટીકા ટિપ્પણી કે કંઈ પણ અમે તો વાત કહેતા હતા, પણ જે સંયમ, જે ધીરજ અને જે મનોબળ સાથે એમણે એ બધી જ પરિસ્થિતિને ટેકલ કરી, એ એમની લીડરશિપ ક્વોલિટીને, નેતૃત્વની ક્ષમતાને હું આજે યાદ કરું છું. વિજયભાઈ રૂપાણી પ્રત્યે વિશેષ આદર વ્યક્ત મારે એટલા માટે કરવો છે કે તેઓ સરળ, સહજ અને દ્વેષ મુક્ત સ્વભાવના હતા. અમે આંદોલન કરતા હતા, પણ ક્યારેય દ્વેષ ભાવનાથી અમારા વિરુદ્ધ વિજયભાઈએ કોઈ કાર્યવાહી કરી હોય કે ખોટા કેસમાં જેલમાં પૂરી દેવાની વાત હોય, એવું કશું ક્યારેય એમના તરફથી, વ્યક્તિગત રીતે હું જ આંદોલનની ભૂમિકામાં હતો, અમારા બીજા સાથી ઘણા અહીંયા બેઠા છે આંદોલનની ભૂમિકામાં વિજયભાઈની સામે જ હતા, પણ વિજયભાઈએ જે સરળતાથી, જે સહજતાથી ટેકલ કર્યું બધું જ, એ લીડરશિપ ક્વોલિટીની નોંધ આ ગૃહ સમક્ષ લેવામાં આવે એવી મારી લાગણી વ્યક્ત કરું છું. આ સાથે કેમ કે વિજયભાઈએ અનેક સંઘર્ષો પસાર કરીને અનેક પડાવ, વિદ્યાર્થી નેતા, કોર્પોરેશનના નેતા, રાજ્ય સરકારના મંત્રી, કેન્દ્રની અંદર રાજ્યસભાના સાંસદ, મુખ્યમંત્રી, રાજ્યના સંગઠનના પ્રભારી, પ્રદેશના પ્રમુખ, આ તમામ જીવનની વચ્ચે એ જીવા છે. જ્યારે માણસ આટલું મોટું જીવન જીવી જાય છે ત્યારે પોતે એક અનુભવથી ઘડાયેલું વ્યક્તિત્વ બની જાય છે અને આવડું વિશાળ વ્યક્તિત્વ જ્યારે આપણી વચ્ચેથી જાય છે ત્યારે હું એમ માનું છું કે એને મૃત્યુ ન કહીએ, કેમ કે આટલો અનુભવ, આટલી આવડત અને લાર્જર ધેન લાઈફ કે માણસે વ્યક્તિ મટી અને સમષ્ટિ તરફ એણે પ્રયાણ કર્યું છે. ત્યારે માનનીય સ્વર્ગસ્થ વિજયભાઈના મૃત્યુને મૃત્યુ ન કહેતા હું આપણા ગુજરાતના લોકપ્રિય કવિ હરીન્દ્ર દવેના થોડાક શબ્દો વિજયભાઈને શ્રદ્ધાંજલિ સ્વરૂપે આપવા માંગીશ. હરીન્દ્ર દવે સાહેબે લખ્યું છે કે મહેકમાં મહેક મળી જાય તો મૃત્યુ ન કહો, તેજમાં તેજ ભળી જાય તો મૃત્યુ ન કહો, રાહ જુદો ફંટાય તો મૃત્યુ ન કહો, શ્વાસની લીલા સમેટાય તો મૃત્યુ ન કહો, દીર્ઘ યાત્રાની જરૂરતથી સજ્જ થઈ જઈને, એક મંજિલની લગન આંખે ઉતરવા દઈને, ભાનને ક્ષણને કાળજીથી સમેટી લઈને, આવજો કહીને કોઈ જાય તો મૃત્યુ ન કહો. સ્વર્ગસ્થ માનનીય મુખ્યમંત્રી વિજયભાઈ સાહેબનું મૃત્યુ નથી, પણ એણે જીવથી શિવ તરફનું પ્રયાણ કર્યું છે, વ્યક્તિથી સમષ્ટિ તરફ એમણે પ્રયાણ કર્યું છે. આપણને બધાને ઘણું માર્ગદર્શન, ઘણા વિચારો, ઘણું બધું આપીને જ્યારે તેઓએ આ દુનિયામાંથી પ્રયાણ કર્યું છે, ત્યારે હું માનનીય સ્વર્ગસ્થ વિજયભાઈ રૂપાણી સાહેબને શ્રદ્ધાંજલિ અર્પું છું. આ સાથે ગુજરાતના પૂર્વ મંત્રી સ્વર્ગસ્થ શ્રીમતી હેમાબેન સૂર્યકાંતભાઈ આચાર્ય એ અમારા જૂનાગઢ જિલ્લાના વતની હતા. ત્યાંથી જ તેઓ ચૂંટણી જીત્યા હતા. હું પણ જૂનાગઢથી જિલ્લામાંથી ચૂંટાયેલો સભ્ય છું. ત્યારે સ્વર્ગસ્થ હેમાબેન આચાર્યના યોગદાનની નોંધ લઈએ તો એક વિશેષ નોંધ એ પ્રકારે લેવી જોઈએ કે 1975ની સાલમાં તેઓ આરોગ્ય મંત્રી તરીકે ફરજ બજાવતા હતા. માનનીય અધ્યક્ષશ્રી, આજનો સમાજની પણ જો આપણે વાત કરીએ તો મહિલાઓ પ્રત્યે આજનો સમાજ પણ સરખામણીમાં એટલો ઉદાર નથી. તો 1975નો સમાજ મહિલાઓ પ્રત્યે કેટલો ઉદાર હતો અને કેટલો નહોતો એ આપણે સમજી શકીએ. એવા જમાનામાં કે જ્યારે મહિલાઓએ ઘરથી બહાર નીકળવું, નોકરી કરવી એ તો બહુ મુશ્કેલ કામ હતું, એવા જમાનામાં રાજનીતિમાં પણ આવવું, આગળ વધવું, સફળ થવું એમના માટે બહુ પડકારભર્યું રહ્યું હશે. એમ છતાંય મહિલા હોવા છતાંય મહિલા તરીકે એ જમાનામાં રાજનીતિમાં આવ્યા, સંઘર્ષ કર્યો, એક પછી એક પગથિયા ચડીને તેઓ સભ્ય બન્યા, મંત્રી બન્યા અને રાજનીતિમાં ઉત્તમ યોગદાન આપ્યું. આરોગ્ય ક્ષેત્રમાં એમણે વિશેષ યોગદાન આપ્યું. એ બદલ એમના યોગદાનની નોંધ લઈ હું શ્રદ્ધાંજલિ પાઠવું છું. આ સિવાય ગુજરાતના પૂર્વ રાજ્યકક્ષાના મંત્રી સ્વર્ગસ્થ ઈશ્વરસિંહજી શિવાજી ચાવડા સાહેબ અને સ્વર્ગસ્થ શ્રીમતી નૂરજહાં બખ્ત મોહમ્મદ ઇબ્રાહિમ ખાન બાબી, ગુજરાતના પૂર્વ નાયબ મંત્રી સ્વર્ગસ્થ પ્રોફેસર બળવંતરાય બચુલાલ મણવર, ગુજરાતના પૂર્વ સભ્ય સ્વર્ગસ્થ શ્રી ભૂપેન્દ્રભાઈ સેવકરામ પટણી અને સ્વર્ગસ્થ રણછોડભાઈ કરશનભાઈ મેર, તમામ સ્વર્ગસ્થ દિવંગત આત્માઓને હું શ્રદ્ધાંજલિ અર્પણ કરું છું.